સવારના નાસ્તામાં જો ગરમા ગરમ ચા અને આવી રીતે મસાલાપુરી મળી જાય તો નાસ્તામાં તો ચાર ચાંદ લાગી જાય છે. જી હા ફ્રેન્ડ્સ, હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો સવારના નાસ્તામાં જેમાં તમારે પૂરીને ફૂલાવાની પણ જરૂર નહીં પડે અને એકદમ પોચી રૂ જેવી અને ફૂલી ફૂલીને દડા જેવી બને એવી કોથમીરવાળી મસાલા પૂરીની આજે આપણે રેસીપી લઈને આવ્યા છીએ, જે કેવી રીતે બનાવી ચલો આપણે વિડીયોમાં આગળ મુજબ જોઈએ. તો masalapuri બનાવવા માટે મેં અહીંયા સૌપ્રથમ 1 કપ ઘઉંનો લોટ લીધેલો છે. તો સૌથી પહેલાં એને ચાળી લેશું. ત્યારબાદ એ જ કપના માપનો બીજો અડધો કપ એટલે ટોટલ 1.5 કપ ઘઉંનો લોટ લીધેલો છે, જે ચાળીને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ એમાં ચપટી હળદર, સ્વાદ અનુસાર નમક અને ચપટી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ સમારેલી કોથમરી આપણે ઉમેરી દઈશું અડધી વાટકી અને ઉમેરાઈ ગયેલા મસાલાને સરખી રીતે લોટમાં મિક્સ કરી દઈશું. તો એને આપણે લોટમાં સરખી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ લોટમાં મોણ માટે 1 ચમચી તેલ ઉમેરી દઈશું અને સરખી રીતે લોટમાં છે એને આપણે ભેળવી દઈશું, જેથી આ રીતે હાથમાં એકદમ આપણે લાડવો જેવું વાળીએ ને તો લોટ એક સાથે થવા લાગે એવું સરસ થઈ જાય, એટલે આપણું મોણ સારી રીતે અપાઈ ગયું છે. ત્યારબાદ હવે લોટ બાંધી લેશું. તો જરૂર મુજબનું પાણી ઉમેરતા જઈને લોટ બાંધીને તૈયાર કરી લેશું. હવે પૂરીનો લોટ આપણે કઠણ નથી બાંધવાના, જેમ રોટલીનો લોટ બાંધીએ છીએ એવો સોફ્ટ અને મુલાયમ જ રાખવાનો છે. તો જરૂર મુજબનું પાણી ઉમેરીને લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો હજુ સુધી તમે મારો વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકોન દબાવી દેજો જેથી દરેક નોટિફિકેશન તમને તુરંત મળે. હવે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે તો એમાં 2 ચમચી છે એ તેલ ઉમેરી દઈશું અને લોટમાં તેલવાળો હાથ આપી દઈએ. ત્યારબાદ આ રીતે કન્ટિન્યુ 2 મિનિટ સુધી લોટને સારી રીતે મસળશું ને એટલું જ તમારી પૂરી સરસ અને સોફ્ટ ફૂલીને દડા જેવી બનીને તૈયાર થઈ જશે, જે તમારે ફૂલાવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે 2 મિનિટ સરખી રીતે લોટને છે આપણે ટીપી લઈએ અને એ ટીપાઈ જાય ત્યારબાદ એને ઢાંકી અને 10થી 15 મિનિટ માટે લોટને સેટ થવા દેશું. હવે 10થી 15 મિનિટ બાદ જે પહેલાંની લોટની કન્ડિશન હતી એ અને અત્યારની જેમાં ઘણો ડિફરન્ટ જોવા મળે છે. તો લોટ તૈયાર છે. તો હવે એમાંથી આપણે જે માપની પૂરી બનાવવાની હોય એ માટેની નાની નાની લુઈ બનાવીને તૈયાર કરી લઈએ. એટલે આ રીતે આપણે પૂરીની લુઈ બનાવીને તૈયાર કરી લેશું અને ત્યારબાદ આપણે એને સરખી ગોળ સરસ એવી વણીને તૈયાર કરી લેશું. તો હવે આપણે પૂરી વણીએ ત્યારે જરૂર મુજબ એમાં ઘઉંનો લોટ લગાવતા જશું અને સરસ એવી પૂરી વણીને તૈયાર કરી લેશું.
તો આ એક સરખી માપ સાઇઝમાં આપણે એ જ રીતે બીજી પૂરી પણ બનાવીને તૈયાર કરી લઈએ. હવે પૂરી એકદમ આછી રાખશો ને તો એ ફૂલશે નહીં, એટલે પૂરી હંમેશા એકદમ જાડી પણ ન હોવી જોઈએ કે એકદમ આછી પણ ન હોવી જોઈએ, એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે ઘણા લોકો છે એ એકસાથે પૂરી વણી અને પછી એમાં કોઈ પણ એક માપ છે એ લગાવતા જાય અને પૂરી તૈયાર કરી લે, પણ એના કરતાં વણીને આ રીતે પૂરી બનાવો ને તો એ પૂરી હંમેશા તમારી ફૂલીને સરસ જ બને. તો બને તો આ રીતે ટ્રાય કરવી. તો આપણે બધી પૂરી બનાવીને તૈયાર કરી લીધેલી છે. તો ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં તેલ લઈ અને તેલને ગરમ થવા માટે મૂકી દેશું. તો થોડી વારમાં તેલ ગરમ થઈ ગયું હશે, તો એને ચેક કરવા માટે આપણે પહેલાં લોટ એમાં નાનું ઉમેરીને જોઈ લઈએ. તો આ રીતે એ તેલમાં ઉપર આવવા લાગે એટલે આપણું તેલ ગરમ સરસ એવું થઈ ગયું છે. તો હવે આપણે બનાવેલી પૂરીને પણ એમાં સરખી રીતે તળી લઈએ. તો આ રીતે એમાં છે ને આપણે પૂરી મૂકતાની સાથે જ એની રીતે ફૂલીને સરસ એવી તૈયાર થઈ જાય છે. તો આ રીતે સરસ એવી ફૂલી ફૂલીને દડા જેવી કોથમીરવાળી મસાલાપુરી બનીને તૈયાર છે. તો એ જ રીતે બાકી રહેલી બીજી પૂરીઓને પણ આપણે સરખી રીતે તળી લેશું. તો આ રીતે સરસ એવી પૂરી તળીને તૈયાર થઈ જાય એટલે ગરમા ગરમ ચા સાથે તમે દરેક લોકોને સર્વ કરો, જે નાસ્તામાં ચાર ચાંદ લગાવી દેશે. તો શું તમે ક્યારેય આ રીતે કોથમીરવાળી મસાલાપુરી નાસ્તામાં ટ્રાય કરી છે? જો ન ટ્રાય કરી હોય ને તો હવે અવશ્ય એક વખત બનાવો. તો તમને આજની આ વિડીયોની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં, અને હજુ સુધી વિડીયો લાઇક ન કરી હોય તો લાઇક કરી દો અને ચેનલને subscribe. Thank you for watching.